કીકરલામાં મરઘા ફાર્મમાં મરઘાનો શિકાર કરવા ઘૂસેલા મહાકાય અજગરનું કરાયું રેસ્ક્યુ. જીવદયા ગ્રુપે સહી સલામત રેસ્ક્યુ કરી અજગરને ફોરેસ્ટ એરિયામાં કરવામાં આવ્યો મુક્ત. હાલ ચોમાસાની ઋતુ ચાલી રહી છે, તેવા સંજોગોમાં પાંજરામાં કે ફાર્મમાં રહેતા મરઘા ભીંજાયા બાદ તેમાંથી ઉત્પન્ન થતી સ્મેલને કારણે સરીસૃપ સાપો સ્મેલથી આકર્ષાઈ શિકારની શોધમાં તેના પાસે આવી ચડતા હોય છે. ત્યારે પારડી તાલુકાના કીકરલા ગામે સારણ ફળિયા ખાતે રહેતા મુકેશભાઈ શંકરભાઈ પટેલના મરઘા ફાર્મમાં એક મહાકાય અજગર મરઘાનો શિકાર કરવા અંદર ઘૂસ્યો હતો અને મરઘાનું મારણ પણ કરી નાખ્યું હતું. જે બાદ પણ આ અજગર ફાર્મમાં જ પડ્યો રહેતા મુકેશભાઈ અને તેમના પરિવાર ગભરાઈ ગયા હતા અને આ બાબતે પારડી જીવદયા ગ્રુપના પ્રમુખ અલી અંસારીને જાણ કરી હતી. જેઓએ તાત્કાલિક તેમના ગ્રુપના સભ્ય દેવાંગભાઈ પટેલને તાત્કાલિક ઘટના સ્થળે રવાના કર્યા હતા અને શિકાર કર્યા બાદ લપાઈને બેસી રહેલા નવ ફૂટ લાંબા મહાકાય અજગરનું દેવાંગભાઈએ સહી સલામત રેસ્ક્યુ કરી લીધું હતું અને આ બાબતે ફોરેસ્ટ વિભાગને જાણ કરી સુરક્ષિત રીતે ફોરેસ્ટ એરિયામાં મુક્ત કરવામાં આવ્યો હતો. જીવદયા ગ્રુપે અજગરનું રેસ્ક્યુ કરતા મુકેશભાઈએ તેમનો આભાર માન્યો હતો. જે અંગેની માહિતી જીવદયા ગ્રુપ દ્વારા ગુરુવારના રોજ સાંજે ચાર કલાકે આપવામાં આવી હતી.
આજરોજ કિકલ્લા સારણ ફરિયાથી કોલ આવેલો હતો મુકેશભાઈ શંકરભાઈ પટેલના ઘરથી કે મરઘાના પાંજરામાં અજગર આવી ગયો છે અને મરઘાનું પર મારણ કરેલું છે. હું જીવદયા ગ્રુપનો મેમ્બર દેવાંગ પટેલ અને આ ફોન જે પાર્ટીના પ્રમુખ અમારા અલીભાઈ અંસારી જીવદયા ગ્રુપના પ્રમુખ છે એના પર આવેલો અને આ અજગરનું રેસ્ક્યુ કરી સહી સલામત ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટને જાણ કરી છોડી દેવામાં આવશે. આવા આવા ઝેરી બિનઝેરી જન જનાવર જો તમારા ઘરના આજુબાજુમાં જોવા મળે તો અમારી સંસ્થા જીવદયા ગ્રુપનો સંપર્ક કરવા વિનંતી, અથવા તો તમારા નજીકની કોઈ પણ સંસ્થા હોય, જેવી રીતના કે ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ છે, અમારું સંસ્થા ચાલે છે જીવદયા ગ્રુપ છે, એને કોન્ટેક્ટ કરો અને આવા જન જનાવરને સુરક્ષિત રીતના રેસ્ક્યુ કરાવી ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટમાં અમે લોકો છોડી દેતા છે.